chaitar vasava અને તેમના પરિવારને લઈને આ સૌથી મોટા સમાચાર. ચૈતર વસાવા બાદ તેમની પત્નીની મુશ્કેલીમાં વધારો થયો હોવાના સમાચાર એ મળી રહ્યા છે. ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. આપને જણાવી દઈએ, ચૈતર વસાવાની પત્ની શકુંતલા વસાવા કે જેમની સામે વર્ષ 2016માં થયેલ કેસમાં નોન બેલેબલ વોરંટ ઇસ્યુ થયો છે. 2016થી અત્યાર સુધીમાં 40 જેટલા સમન્સ મોકલાવવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. જોકે એક પણ સમન્સની અંદર તેઓ હાજર ન રહ્યા હોવાની વાત સામે આવી છે. રૂપિયા 4 લાખથી વધુની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ એ અમદાવાદ કોર્ટની અંદર દાખલ કરવામાં આવી હતી. એક પણ વખત શકુંતલા વસાવાએ કોર્ટમાં હાજર ન રહ્યા હોવાના સમાચાર. જો કે ફરિયાદીની કંપની જે છે તે આ કેસની અંદર ખેતી વિષયક દવાઓ વેચવાનો ધંધો કરે છે અને આ એ યહા મોગી એગ્રો સેન્ટર નામની કંપની એ શકુંતલા વસાવાના નામે હોવાની વાત સામે આવી રહી છે. 2016થી આ એ કેસની અંદર એક આખી ઘટનામાં અત્યાર સુધી એક પણ વખત હાજર ન રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. ફરિયાદીએ યહા મોગી એગ્રો કંપની પર ફરિયાદ નોંધાવી છે. જો કે એ કંપની એ ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાના નામે છે. આવી વાત પણ એ કેસની ડિટેલની અંદર સામે આવી છે. હવે એક તરફ એટીવીટીની બેઠકમાં ડેડિયાપાડાની અંદર જે બબાલ સર્જાઈ તે બબાલમાં 60 દિવસ કરતા પણ વધારે સમયથી ચૈતર વસાવાએ વડોદરાની જેલમાં બંધ હતા. ગત રોજ ચૈતર વસાવાના જામીન મંજૂર થયા છે. તેમના જામીન મંજૂર થતાની સાથે જ બીજી તરફ તેમના પરિવારની મુશ્કેલીમાં વધારો થયો છે. ચૈતર વસાવાના એક તરફ જામીન મંજૂર થાય છે, બીજી તરફ તેમના પત્ની શકુંતલા વસાવાની સામે નોન બેલેબલ વોરંટ ઇસ્યુ થયા હોવાની માહિતી મળી રહી છે. જે એ કંપની એ અમદાવાદની એ કંપની કે જે ખેતી વિષયક દવાઓ બનાવી રહી છે, એ કંપનીના 4 લાખ રૂપિયા કરતા પણ વધારાનું બિલ હોવાની વાત સામે આવી હતી, જેમાં વર્ષ 2016ની અંદર 4 લાખ કરતા પણ વધુની માતબર રકમનો એક ચેક આપવામાં આવ્યો હતો. એ ચેક બેંકની અંદર ડિપોઝિટ કરતા એ ચેક બાઉન્સ ગયા હોવાના સમાચાર. જો કે એ દરમિયાન વર્ષ 2016થી સતત એ કેસ ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં એ કેસ અંતર્ગત અમદાવાદ કોર્ટમાંથી એ કુલ 40 જેટલા સમન્સ મોકલાવવામાં આવ્યા હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે એક પણ વખત એ હાજર નહોતા રહ્યા. હવે એક એવા પણ સમાચાર મળી રહ્યા છે કે આવનારા 2 દિવસની અંદર વધુ એક વખત નોન બેલેબલ વોરંટ ઇસ્યુ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ દરમિયાન જો ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાએ કોર્ટની અંદર હાજર અથવા તો એ પુરાવા લઈને એ નથી રજૂ થતા તો આવનારા સમયની અંદર તેમની કાયદાકીય રીતે ધરપકડ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.